અમદાવાદમાં સતત બીજા દિવસે વરસાદી માહોલ યથાવત જોવા મળ્યું. અમદાવાદના સિવિલ, શાહીબાગ સહિતના અનેક વિસ્તારમાં વરસાદ વરસ્યો હતો. તો અમદાવાદના કેટલાક વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો. Ahmedabad પશ્ચિમના કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડી રહ્યા છે. તો આ સાથે જ આપને જણાવી દઈએ કે શાહીબાગ અને અસારવામાં પણ અત્યારે હાલ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સતત બીજા દિવસે અમદાવાદના કેટલાક વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અનેક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા છે. પશ્ચિમના કેટલાક વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. આજ અંગે વધુ વિગત મેળવી લઈએ સંવાદદાતા જતીન પાસેથી. જતીન, અમદાવાદમાં વરસાદી ઝાપટા કેટલાક વિસ્તારોમાં, શું વિગતો?
સુકુંદી, હવામાન વિભાગની આગાહી મુજબ Ahmedabad તેમજ ગુજરાતભરમાં વરસાદ જે છે તે વરસી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી કે આવનારા બે દિવસ હળવાથી ભારે વરસાદ જે છે તે રહેવાનો છે. તેને લઈ અમદાવાદમાં વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ જોવા મળતું હતું. ત્યારબાદ બપોરના સમયે અમદાવાદના અનેક વિસ્તારોમાં વરસાદી ઝાપટા જે છે તે જોવા મળી રહ્યા છે. અમદાવાદના હાલ વાત કરીએ તો સિવિલ, અસારવા, શાહીબાગ તેવા વિસ્તારોમાં વરસાદ જે છે તે વરસી રહ્યો છે. આશરે અંદાજે એક કલાકથી વધુ સમયથી વરસાદ જે છે તે વરસી રહ્યો છે અને હવામાન વિભાગની આગાહી જે હતી કે આવનારા બે દિવસ હળવાથી ભારે વરસાદ જે છે તે રહેવાનો છે અને હાલ વરસાદ જે છે તે જોવા મળી રહ્યો છે. જી.
જી, આભાર જતીન, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો અમદાવાદના કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડી રહ્યા છે. પશ્ચિમ વિસ્તારની વાત કરીએ તો પશ્ચિમ વિસ્તારમાં પણ અત્યારે હાલ વરસાદ જોવા મળી રહ્યો છે. શાહીબાગ અને અસારવામાં પણ વરસાદી ઝાપટા પડી ગયા છે. થોડાક જ વરસાદમાં રસ્તા ઉપર પાણી ભરાવાના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. થોડાક જ વરસાદમાં મેગા સિટી અમદાવાદમાં રસ્તા ઉપર પાણી ભરાઈ જતા રસ્તાઓ પણ ચાડી ખાઈ રહ્યા છે. અનેક વાહનોને પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બનવું પડી રહ્યું છે. તો અનેક વિસ્તારોમાં અત્યારે હાલ વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે.